હાથી અને તેના મિત્રોની વાર્તા લાંબા સમય પહેલા એકલો હાથી એક વિચિત્ર જંગલમાં સ્થાયી થવા આવ્યો હતો આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો તે પહેલા એક વાંદરાની પાસે ગયો અને કહ્યું હેલો બંદર ભૈયા શું તમે મારા મિત્ર બનવા માંગો છો વાંદરાએ કહ્યું તમે મારી જેમ ઝૂલી શકતા નથી કારણ કે તમે ખૂબ મોટા છો તેથી હું તમારો મિત્ર બની શકતો નથી આ પછી હાથી એક સસલાની પાસે ગયો અને તે જ નમ્ર પ્રશ્ન પૂછ્યો સસલાએ કહ્યું તમે મારા બિલને ફિટ કરવા માટે એટલા મોટા છો જેથી હું તમારો મિત્ર બની શકતો નથી પછી હાથી તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો દેડકાએ તેને જવાબ આપ્યો તું મારા જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છે તેથી હું તારો મિત્ર બની શકતો નથી હવે હાથી ખરેખર દુખી હતો કારણ કે તે ઘણા પ્રયત્નો કરવા છતાં મિત્રો બનાવી શક્યો ન હતો પછી એક દિવસ બધા પ્રાણીઓ જંગલમાં દોડતા જોઈને હાથીએ દોડતા પૂછ્યું કે આ પાછળનું કારણ શું છે રીછે કહ્યું જંગલનો સિંહ શિકાર પર છે તેઓ પોતાને બચાવવા માટે દોડી રહ્યા છે આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું મહેરબાની કરીને આ નિર્દોષ લોકોને નુકસાન ન પહોંચાડો કૃપા કરીને તેમને એકલા છોડી દો સિંહે તેની મજાક ઉડાવી અને હાથીની એક બાજુ ખસવા કહ્યું ત્યારે હાથીએ ગુસ્સે થઈને સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો જેના કારણે તે ઘાયલ થઈને ભાંગી ગયો હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર પર આલન કરવા લાગ્યા તેઓ હાથી પાસે ગયા અને તેને કહ્યું તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય છે શીખ આ વાર્તામાંથી આપને શીખ મળે છે કે વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી